Surendranagar જમીન NA કૌભાંડમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલને Suspend કરાયા છે. ઈડીએ ધરપકડ કરતા રાજેન્દ્ર પટેલ Suspend કરવામાં આવ્યા છે. સામાન્ય વહીવટ વિભાગે બહાર પાડ્યો છે સસ્પેન્શન ઓર્ડર, ત્યારે આ કલેક્ટર રાજેન્દ્ર પટેલને Suspend કરવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે આજે રાજેન્દ્ર પટેલ છે તેને Suspend કરવામાં આવ્યા છે, આ ખૂબ મહત્વના સમાચાર મળી રહ્યા છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે Surendranagar ના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલ ઈડી ના ઈડી દ્વારા કેસ કરવામાં આવ્યો હતો અને એમાં જે ધરપકડ કરવામાં આવી, ધરપકડ પછી કોર્ટમાં કેસ ચાલ્યો છે અને સાત દિવસના રિમાન્ડ રાજેન્દ્ર પટેલના મળ્યા છે. સ્વાભાવિક છે કે આ પરિપ્રેક્ષમાં સામાન્ય રીતે જોવા જઈએ તો રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારના કોઈ પણ કર્મચારી હોય તે અડતાલીસ કલાકથી વધુ જેલમાં રહે છે તો તેની તેની સામે સસ્પેન્શનનો ઓર્ડર કાઢવામાં આવતો હોય છે. એ જ અંતર્ગત સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આ ઓર્ડર કાઢવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે રાજેન્દ્ર પટેલ Surendranagar ના કલેક્ટર હતા અને કેસ થયો હતો ત્યાર પછી તેમની ટ્રાન્સફર સામાન્ય વહીવટ વિભાગમાં કરવામાં આવી હતી.
જી
હવે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા તેમને Suspend કરવાનો નિર્ણય લેવાયો છે. જી.
જી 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 આભાર હિતલ માહિતી આપવા બદલ.